નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામની શ્રી કૃષ્ણનગર સોસાયટીમાં ગતરોજ બે આખલા વચ્ચે શિંગડા યુદ્ધ જામ્યું હતું. બંને આખલાઓના યુદ્ધના પગલે રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. રખડતા આખલાઓનો રોજિંદા ત્રાસથી સ્થાનિકો કંટાળી ગયા છે. રખડતા ઢોરોનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે. જાહેર માર્ગો તેમજ ગલીઓમાં આખલાઓ લડાઈ કરી ધમાલ ચકડી મચાવતા હોય છે, ત્યારે ફરી એકવાર રખડતા ઢોરનો આતંક સામે આવ્યો છે. અંકલેશ્વરના અંદાડા ગામની શ્રી કૃષ્ણનગર સોસાયટીમાં બે આખલાઓ વચ્ચે યુદ્ધ જામ્યું હતું, જેના કારણે સ્થાનિકો અને વાહન ચાલકોમાં નાસભાગ મચી જવા પામી હતી. આખલા બાખડતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. AB48 news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.